કેમ મુ છો વરઘોડો નીકળશે નીકળશે હે મારી વાત સાંભળો ભાઈ વરઘોડો તો આપડે બે જણાય આપડે જોયી કાયદો એવું કે હ

તું બોલી પછી હું બોલું તારી વાત હું શું કઉ જે લુખો હોય ને જે અસામાજિક તત્વ એનો કોઈ સમાજ વાતો નહિ અને આ લડાઈ બે સમાજ ની ક્યારેય હતી નહિ અને છે નહી આની અંદર માત્ર ન્યાય ની લડત હતી અને ન્યાય ની લડત ની અંદર ન્યાય ની જીત થઈ સત્ય અને અસત્ય ની લડાઈ હતી અને એની અંદર અંદર જીત આની બીજું કાઈ નથી કયા બોલો તમે એ કયો મને ભગોડા છે આયર બોલું બાપ શું નામ હે રોલેક્સ આહિર રોલેક આહિર બરોબર હા તો મેં ક્યારે એવું કીધું કે આ બે સમાજ ની લડાઈ હે અને જે અસામાજિક તત્વો હોય ને મિત્ર

વિવાદ હાલે છે હકીકત કહી દઉં આમાં તારો વાક નથી આમાં થોડીક આગળ થી ભૂલ પડી ગયેલી હતી

બપોરે બધું કામકાજ ન થયો જીત થઈ આ બે સમાજ ની લડાઈ હતી જ અને તમારા હામા હામા કરવાના કાવતરા કરે બરોબર લડાઈ હતી જ ન્યાય અને અન્યાય ની લડાઈ હતી પણ તમારા જેવાના હે ને પેટમાં તેલ દેડાયા અને બે સમાજ આવે એની તમે વાત જોઈ રહ્યા એટલે ખરેખર આ લડાઈ બે સમાજ ની હજ નઈ અને એ લઈ અને કોઈ ની થઈ નઈ